પોરબંદર પહોંચી ગયા છે. આ શું છે? સોમનાથ ધામ. કલર
કોકને ઘેરે જવા મન ના મળે.
અત્યારે પહોંચી ગયા છે પોરબંદરમાં અને સંજયના ચશ્મા તો તૂટી જ જાય છે, રહેતા નથી, તો અત્યારે પાછા નવા ચશ્મા લે છે અહીંયા. અને મેળાની ટ્રાફિક ચાલુ છે, માણસો લઈ લ્યો. આજ તમને આજ અમે શૂટ કરે છે. પોરબંદરના મેળામાં વરસાદ આવી ગયો, બધા પલરી પલરીને મેળા કરે. જો
આ હોસ્પિટલ છે,
મેળામાં વરસાદ અત્યારે તો રહી ગયો છે.
સરકારી હોસ્પિટલ છે.
ઢાઢોળાની મજા આવે એમ છે આમ તો ફરવાની. ગાડીનું પાર્કિંગ કરી દીધું છે. અત્યારે મેળામાં ટ્રાફિક જો, વરસાદ ચાલુ છે. હવે જાય છે. પાર્કિંગમાં 20 રૂપિયા લીધા, પાર્કિંગ કરી દીધી ગાડી.
મળી અહીંયા રાખ્યું, અહીં ન મળે તો
પાણી જો, વરસાદ ચાલુ જ છે. ઓલી ભાઈ તો વધારે વરસાદ ચાલુ લાગે છે.
અહીંથી ને મેળામાં જવાય.
પલરી પલરી ગયા વરસાદના બધા. અચાનકથી વરસાદ આવી જાય તો પલળી જાય. હવે છત્રી તો લીધી છે ફેરી, છત્રી તો છે. હાલો, અહીંયાથી બંધ, વાહન બંધ, માણસોને જવાનું. આ લોકમેળો, ઓલો પ્રાઇવેટ jalpari માં છે. આ સરકારી મેળો છે. ઓહો, ટ્રાફિક તો જો સરકારી મેળામાં. એ અંદર જોતા પલળીને જ મેળો તો કરવો જોઈએ. વરસાદ તો આવી ગયો. હે કા પલળીને જ મેળો કરવો જોઈએ. વરસાદ તો આવી ગયા. બધા જો પલળી પલળીને મેળા કરે છે. જો આ બધા ભીના જ છે. હા, માણસ એ મેળો. આ ક્રોસ સંજય કેટલા વર્ષ આપ્યું છે? હે, આ ક્રોસ આપ્યું. આ અમારે હતું. આ એ બધું વેચાય છે આમાં મેળામાં.
કટલેરીનો સેલ આવી ગયો ખાલી 10.
કટલેરીનો આ કયો ઓલો મેળો છે?
પ્રાઇવેટ મેળો.
ઓહો, વરસાદ નો એ દેખાય તો જો વાદળા.
ટિકિટ બારી બંધ છે અત્યારે.
હે,
આ ટિકિટ હોય 10 રૂપિયામાં બંધ છે 5 દી પછી.
આ jalpari બહુ આમાં વાયરલ થઈ હો. પણ આ jalpari,
છે આજ પેલે જલપરી અહીંયા રાખ.
આ jalpari, જલપરા જો આવી ગયા જલપરીને.
મેળાનું આકર્ષણ jalpari. હાલો તમને રશિયાની jalpari બતાવું. રશિયાની jalpari, આ રશિયાની છે, અહીંની તો નથી.
રશિયાની jalpari છે અહીંયા. હે તો એ જ માણા જાય 100 રૂપિયા દઈને. જો લાઈનમાં આવી બા jalpari જોવા. સરકારી મેળો નથી, અહીંયા ટિકિટ લઈશ જલપરીની.
ટિકિટ જ નથી ન્યા.
તમને જવું છે
તમને બતાવીએ અમે jalpari. હવે ક્યાંની?
રશિયાની.
રશિયાની jalpari આવી છે અહીંયા પોરબંદરમાં હો. હા,
ઝીણી ઝીણી મચ્છી
વાવ, કલર વાળી છે મસ્ત હો આ તો. એ
આગળ આગળ ગરમી મરી જવું. આગળ વાં આવી છે jalpari.
jalpari, ઓહો, આ પહેલી વાર આ બનાવ્યું, પહેલી વાર બનાવ્યું છે ને આવું?
આ દુબઈ એમ નથી હે. 3 કરોડના ખર્ચે બન્યું છે.
હે
તો jalpari રશિયામાંથી લઈ આવ્યા.
વાહ, વિદેશથી લઈ આવ્યા છો ભાઈ. વિદેશ લઈ આવ્યા હોય તો પછી એમ જ હોય ને. જો આ બધું આ આપણી ઉપર છે, બધું હાલી હાલીને જવાનું છે.
બહાર jalpari છે. જો પાણી ચાલુ
એટલે અંદરથી અનુભવ બહુ માછલી કેવી છે જો તો. આ jalpari જોવા તો અમારે અહીંયા ધક્કો થયો છે મેન તો પોરબંદરમાં. પોરબંદરનો મેળો અમે jalpari જોવા માટે જ આવ્યા છીએ સ્પેશિયલ જુનાગઢથી ગાડી લઈને, ટુ વ્હીલ લઈને.
એ વાં છે જો મેં.
હા, બધા ભાગી ભાગીને ત્યાં જ જાય છે. જલ્દી જલ્દી જોઈ લ્યો રશિયાની જલપરીઓ.
આ ગોળો ડૂમ છે. કાસળ ખાલી 5માં એટલી પાતળી જગ્યા છે, એમાં પાણી ભર્યું.
ગોળાઈ વાળી છે, સરસ પણ મસ્ત બનાવ્યું છે પણ એક વાર એમ બહુ મસ્ત બનાવ્યું છે.
એક્વેરિયમ બનાવ્યું, એક્વેરિયમ.
વિદેશમાં આવું જોવા મળે એવું આપણે અહીંયા મળે તો જોઈ જવાય ને એકવાર તો. હે એકવાર તો જોવું જ જોઈએ. 100 રૂપિયા ટિકિટ લઈ પણ વાંધો ન આવે, 100 રૂપિયા વસૂલ છે આપણા. ટિકિટ દેવી વસૂલ છે.
મચ્છલી ખાવા ઝીણી ઝીણી મચ્છી કેવી છે.
ઝીણી ઝીણી પણ કલર વાળી છે મસ્ત. જો કેવી છે કલર વાળી બધી. કેવો લાલ, પીળો, લીલો, લાલ પરી, લાલ પરી છે, લાલ પરી.
તો અહીંયા છે
અહીંયા છે રશિયાની jalpari. હવે છે સાચું, સાચી જલપરીનો ખેલ અહીંયા છે.
દીવો અહીંયા બન્યો.
હા, jalpari.
રશિયાની છે, રશિયાની.
ઉપારી કેવી છે? એ ઓક્સિજન લેવા બહાર નીકળે.
હા, આ કાંઈ એટલું ના ઉપાડી.
આની રેલ બનાવી.
jalpari મસ્ત તરે છો ભાઈ.
જલપરી જલપરી.
આવી ગયો, આવી ગયો.
એ ઉતારવાનું છે. એ છે ને બધું દેખાય.
jalpari જોઈ લીધી, બહુ મસ્તીની jalpari છે. પોરબંદરના મેળામાં આવો તો jalpari જોવા જરૂર આવો.
અહીંયા આવતી રે. અહીંયા ઊભી રહી જતું. આ બદલી ગઈ, અહીંયા આવતી રે. અહીંયા સામું જો. હે હે હે,
જોઈ લીધી હો, બહુ જોઈ હવે. આમ કરજે.
આ બીજી આવી નવી.
હાલો.
જોઈ લીધી jalpari, બહુ મસ્ત jalpari છે.
હાલ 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 હાલો ભાઈ, jalpari જોવાઈ ગઈ.
જોઈ લીધી, કેવી લાગી સંજય jalpari તમને?
બહુ મસ્ત હતી, રશિયાની હતી.
બહુ મસ્ત હતી. રશિયા નથી ને, બહુ માણા વિડીયો ઉતારે છે.
ટોટલ 10 થી 12 છે, વારા ફરતી વારા ફરતી બે બે ઉતરે, નકર તો થાકી જાય ને.
5-5 મિનિટ સુધી. બહુ મસ્ત ટર્ન કર્યો છે, સારું છે.